નમસ્કાર, એસએસ ટીવીમાં આપનું સ્વાગત છે. ધાનેરા મેમણ સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત રંગોલી પ્લે સ્કૂલનો આજથી શુભારંભ કરવામાં આવ્યો હતો. ધાનેરા મેમણ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આવનાર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે બાળકોને શરૂઆતથી જ રમત ગમત સાથે પાયાનું શિક્ષણ મળી રહે તે માટે રંગોલી પ્લે સ્કૂલ શાળાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં બાળકો માટે તમામ અદ્યતન સુવિધાઓ ગોઠવવામાં આવી છે. આજે પ્રથમ દિવસે સમાજના પ્રમુખ શ્રી તેમજ તમામ આગેવાનો અને સ્કૂલની શિક્ષિકાઓ બાળકોને ચોકલેટ તેમજ વિવિધ ગિફ્ટ આપીને પ્રથમ દિવસનો પ્રારંભ કર્યો હતો. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.
પચીસ બુધવારના રોજ અ, મેમણ સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત આજે જે રંગોલી પ્લે સ્કૂલનો શરૂઆત કરી છે, અ, જેના અંદર નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીની આજથી શરૂઆત કરી છે. અ, સારો એવો પર- મતલબ સપોર્ટ બી છે. દરેક લોકો આવ્યા છે ઓપનિંગના અંદર અને અમારો ધ્યેય એવો છે કે એજ્યુકેશન દ્વારામાં સમાજ અને દરેક લોકો એક્ટિવ રહે અને જાગૃતતા આવે, એના માટે અમે ઇંગ્લિશ મીડિયમ થ્રુ આ ચાલુ કર્યું છે. અને આગળ ઇન્શાલ્લાહ પ્લાન બી એવો છે કે સ્કૂલ એકથી પાંચની બી આવતા વર્ષે શરૂઆત કરીએ અને આજ આવતીકાલથી સાડા દસથી દોઢનો સમય રાખ્યો છે અમારી સ્કૂલ.